ફટાફટ પાલ લાવ્યો, ફટાફટ કોમ કર, ફટાફટ ભેગા કર દે, ભેગા કર દે, એટલે શેઠ આવે નહીં. શેઠને ભાવ એમ થશે કે આ મારા બેટા કશું કોમ કોમ કરતા નહીં, બેસી રહ્યા છે.
ઓય ઓય
હોવે થોડું થોડું ભેગું કરજે બધું. પેલું લઈને પેલી બાજુ જો. નકર ભાઈ એમને એમ થશે કે જો મારા કોમ કરે તો આ તો કશું કરતા નહીં, એમને એમ ખાલી વાતો કરે જાય છે, એવું થાય.
ઓય ઓય
કે હવે અમને આવવાનો ટાઈમ થઈ ગયો છે પાછો. એમને એવું એમને એવું ના થવું જોઈએ કે આ ચોર છે એમ.
આપણે ઓય ઓય
એમને ખબર નહીં પડવા દેવાની કે આ ચોર ચોરી કરી ચોરી એ કન આયા મારા તો બરોબર.
શકના પડો જોઈએ કે ચોર સી યાર એમ.
હા બસ એમને ખબર નહીં પડે, આપણે કોમ જ કરે જવાનું. એમને એમ થાય કે આ તો ગરીબ માણસ જ છે.
ભોળા માણસ ગયા તો ભોળા ભોળા આપણે રહેવાનું આમ.
હા બસ એ રીતે જ કરવાનું, ભોરા ભોરા રહીને કોમ કરે જવાનું. કારણ કે હવે અમને આવવાનો ટાઈમ થઈ ગયો છે, કે બપોર થઈ, હા એક વાગી ગયો છે.
હા ઓય ઓય હવે આવશી.
અને ટિફિન બિફિન લઈને આવે ને
ઓય
ફટાફટ કરી દે, ખેંચી દે, ખેંચી દે. હા ખેંચ ખેંચ, ભેગું કરી દે, ભેગું કરી દે, ચોખ્ખું કરી દે. એટલે એમને એમ ના થાય, એમને એવું થાય કે ના મારા બેટા કોમ મોડા મને હારા મળી ગયા, કોમ ના કોમ સારું કરે છે.
જબર કામ કરે કે જબર કામ કરે.
હા ઓ મારો
હા, મારા બેટા જો કે અમને તો ઊભા ઊભા બે જણા વાતો કરતા હતા અને શેઠનો ભાઈ મારો બેટો એક જણ પાવડો લઈ સોણ ઘેરો મંડી પડ્યો અને બીજો સાથે બોકરો લઈને ઓખો પડી વારવા મંડી પડ્યો કચરો. ઓય હો, મારા બેટા જો કે કેવાય કોમ ચોર. હા, એ ઓય એ
બોલો શેઠ,
હા, મેં તમારું કોમ જોયું હો. હું શેઠ અહીં આવતો હતો ને તાર મેં તમને જોયા.
કેવું કોમ છે બોલો આપણું?
કોમ તો બરોબર. બે વાતો તમે બે જણા કરતા હતા. હું ના ના આલ્યા, હું તમને વાતો કરવાનો પગાર આલુ છૂડ્યો.
પેલા શેઠ વાતો નતા કરતા, અમે જ એમ કહેતા હતા કે એક વાગી ગયો પણ શેઠ હજી ખાવાનું ટિફિન લઈને નહીં આયા એવું કહેતા હતા અમે.
ભાઈ દાના જો તારો તો ખાવાની જ પડી હોય. મારા બેટા બબે બબે રોટલા અટકાઈ જાય હ, અને બબે લીટર તો દૂધ પી જાય.
ભૂખ લાગી જબર એટલે.
કોમ તો કરતા આવતો કશું કરતા જ નહીં.
આ શેઠ જો કચરો વાળ્યો, આ બધું સોન બધું ભેગું કરી નાખ્યું. બે ટાઈમ ભેંસો ચકચકાટ નવરાઈ હશે, હાબુ ઘસી ઘસીને તમારી ભેંસો ચી ચોખ્ખી રાખે. અને અમે તો ગરીબ માણસ છે શેઠ, અમને ભૂખ લાગે કે ના લાગે શેઠ, તમે ચમ આવું કરો છો અમારી જોડે?
હવે પતી જાય ને એટલે પેલા બીજા પેલી ચીકુડી ને તો બીજી બે ભેંસો બાંધેલી હે, એ જઈને બધું કચરો વારી નાખો, સોનમાં ઉપાડી કે નાખી દો.
હા હા
આ થોડો હાથ હલાવો, આમ ખટકો રાખો, ખટકો બુડો શું જન મોટિયારા જેવા હોન કોમ બરોબર નહીં કરતા. ઘેરા ડોહા જેવું કોમ કરો હો, વાત કરો હો.
અને શેઠ તમે તો અમને ટિફિનની રાહ જોઈને અમે શેઠ બેસી રહ્યા. અમે તમે જોયું ને અમે થોડું ટિફિનમાં ઝીંગ ગોળ થોડું શેઠ લાવજો.
ઓહ લેટવો, ઓહ લેટવો, અને જો કે જો લે ચીનગોળ ખાવું હોય, હું ચીનગોળ નહીં ભાતો તને હું ચીનગોળ ખવડાયો. એક કામ કર, સિંગ તેલનો ગોળ મેકલાયો જીતો નહીં, પછી સિંગ તેલનો ગોળ મેકલાયો. જીમ ભાઈ રાખતો જ નહીં, તારી દૂધના ભાવ ઊંચા તે બધું ડેરીમાં જ ભરાઈ દઉં. હવે આ બધું મારે કાઢવાનું નહીં ભાઈ, ખોંડના કોથળાનું કાઢવાનું, લચકાના પાડિયા રાખ્યા વેચાતા એ બધું રાખવાનું, આ બોરની કલાક વાળીનું બધું ભાઈ ખર્ચો તો અહીં કાઢવાનું કે હે.
પણ જે તમારું જે આ શરીર છે આવું, અમે તમે ઘી ખાતા લાગો એટલે અમને થોડું થોડું તો થોડું યા એક એક ડોકલી ઘી આલજો છે તમારા હોમું થોડું જુઓ, અમારે તમારા જેવું પેટ મારે બનાવવું છે શેઠ.
હા એટલે ભાઈ આ તો કુદરતી છે ભાઈ, જી તો હું એ કોઈ ખાતો નહીં.
તે કુદરતી જીવ શેઠ, આવું પેટ ના હોય, ખાઓ તો પેટ બને, શરીર બને, તાકાત આવે તો અમે તમારી ભેંસની સેવા ચાકરી કરીશું, ભેંસનો ચાર પૂરો હારો કરીશું.
શું છે તારા વળી પેટ દબાઈ દીધું?
પેટે દબાઈ ગયું છે એટલું, પેટે દબાઈ ગયું છે એટલું.
અમને પેલો હવા ભરવાનો સાયકલમાં હવા ભરવાનો પંપ છે ને, એ મોઢા ભરાય બે ચાર પંપ મારો એટલે પેટ વધી જાય તારવી.
હવે બીજું શું કામ કરવાનું યાર?
કીધું નહીં એટલે ચીકડી વાળા નેતા ખેતરમાં પેશો બાંધેલી છે તો હેડો હવે એ સાર સાર પૂરો કરો,
પણ એ બધું તમે ઘડીક એ ભેંસોનું કરાવો, ઘડીક આ ભેંસોનું કરાવો, તમારે તો કેટલી બધી ભેંસો, એમાં તો કામ કરી કરીને શેઠ થાકી ગયા. ટિફિન તો તમે ટાઈમસર લાવતા નહીં, ખવડાવતા તો છો ને, જી માગ્યું તોય તમે હા ના પાડવા માંડ્યા.
મફત કરો તે વાત કરો હો. હજુ ટાઈમે નહીં થયો હજુ તો શું કહો, અગિયાર વાગ્યા પૂછ્યા થઈ ગયા એટલી વારમાં તો.
તો સારું, અમે પેલી ભેંસે હું જઉં એટલું તમે ટિફિન ફટાફટ પહોંચાડો, ભૂખ લાગી છે. અમે તો
તમારા કરતા તો તમારા કરતા તો આ ભેંસો હારી બાપરી, જે નાખો હોય ખાઈ લે. હજુ જે પછી બોલો
ભેંસો તો ના બોલે, અમે તો મોન જ છીએ, અમે ટાઈમસર તમારે ભેંસો નહીં ખવડાવી દેતા.
કશું નહીં. ગમેણમાં તો ખાલી પડ્યું, ગમેણમાં એક ચાલનો પૂરો નહીં પડ્યો કે લીલું નહીં પડ્યું.
શેઠ તમે આવું ચમ જૂઠું બોલો છો?
અને જાણા આવે તને તમને ભૂખડ ખાવાનું જ વાતો કરતા હોય, જાણા આવે તને ખાવાનું લાવ ખાવાનું લાવો. શિખર ચોઈ આયા કાળમાં આયા ક્યું? જો હાલો ઉપડો પેલા ખેતર, એ ટિફિન ટિફિન લઈને ચિકન હું ટિફિન લઈને આવજો.
અમારા કોમ ઉપર તો તમને કદર જ નહીં લગી રે.
હેડો પેલો પાવડો લઈ જા.
સારું હેડો, હું જઉં.
જાણા જો તો ખાવાનું જ માજ માજ કરતા હોય, બીજો કઈ ધંધો સવાય જો કી કોમ કરતા જોર આવે. મારા બેટા ઉભા ઉભા વાતો કરતા હતા, લ્યો મારી જ વાતો કરતા હશે, મને ખબર મારી કાપતી કરતા હશે ઉભા ઉભા. હવે મને જવા દઈએ એમ છે. હવે આ બે જણા મારા તો નોકરી તો આયા, પણ આ બે જણાની મારા બોણી તો લે મારે જોવી પડશે કે આજ બે જણા કેટલા પોણીમાં હે, આ કેટલા સૌકાર છે ને એ મારે જોવું પડશે. હવે હું ચાલુ કરી નાખું એને પારખા કરવાનું લે. હા જોઈએ પૈસા. હવે તમે પેલા કાળુજીના પારખા હું કરતો હતો ને એમ હવે બે જણા હું પારખા કર્યો લ્યા. તેમ કે ભાઈ આ તો અજાણ છે ભાઈ, ચો મારા ઓળખીતા છી વાત કરો હજી. હવે એને મોણા પારખા મારે કરવો પડે, ક્યાં ટાઈમે મારું વારું કરીને ઉપડી જાય તો. હા પૈસા હોય નાખવા દે, ઓય મેલવા દે. હમણાં જ ચાર લેવા આવશે અને જો ગીધામ ઘાલી દે રફુ ચક્કર દે, સમજી લો કે અરે સોર છે. પૈસા હોય ને હું હપુચા નહીં રાખું, તગડી મિલ્યો તગડી હપુચા મારા ઘર વગડે નહીં રાખું, એને મારા તબેલામાં પગે નહીં મેલવા દઉં. હવે મને એને જોડે જવા દે. પોણસના પાખા તો કરવો પડે ભાઈ, કોઈના કપાળમાં લખેલું નહીં હોતું કે અરે સૌકાર છે ભાઈ, ક્યાં ટાઈમે મારું વાળું કરીને નાહી જાય તો રાતે ઊંઘ્યો હોય.
હવે પેલા કાળુજી તો પેલા રોમાય રોમાજી રખાયા હતા, બરોબર? હવે રોમાજી તો મારે ઓળખીતા હતા. હવે કાળુજી તો વાળું કરીને જતા રહ્યા. એ હું રોમાજીને કહી શકું, બે શબ્દો થપકો આલી શકું કે ભાઈ આ તમે મને આવો માણસ તો રખાય. પણ આ તો મારા બેટા બે તે બે પારકા લ્યા, નહીં હું એને ઓળખતો કે નહીં એ મને ઓળખતા. હવે કાલ ઠંડ કોક મારા બેટા લઈને નાખી જાય તો મારે તો કોને પકડવો ભાઈ? વચ્ચે તો કોઈ છે જ નહીં. આ તો રખડતા રખડતા હન મેં હોય રાખ્યા, એટલે વિશ્વાસ તો આની ઉપર મારો પૂરેપૂરો ના કરાય, ના કરાય, ના કરાય. મનુ તારે વિશ્વાસ એની ઉપર ના કરાય, નકર તારે રોવાના દાડા આવશે. જવા દે, શું કરે હેરા બે જણા?
આ શેઠ મારા બેટા હવે કેટલે રહ્યા છે ખબર? આનંદ હજી આયા નહીં બોલ.
હો ઓય હજી ને
આ પેટમાં બરાડા બોલી રહ્યા છે.
ભૂખ કેવી લાગી? હું તો એટલે બેઠો હોઉં.
તાણ તું બેહી નાની અમને આવશે ને તો બોલશે પાહા આપણને.
કેવી ભૂખ લાગી, ભૂખ લાગી તેમાં બેઠો હોઉં.
ભૂખ લાગી મને, ભૂખ તો મને લાગી છે.
કેવી ભૂખ લાગી હું,
આયા લો કહેતા મોર.
એટલે એટલે ઉભા થો કે ઉભા થો તો હજી હોય બેહી રહ્યા હો. થોડી મજૂરી કરો, મજૂરી કરો. હાય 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 હાય, આ જો કી જો જાણા જો તાન બેઠેલા ને બેઠેલા તબેલામ જો તો ઉભા ને ઉભા વાતો કરતા હોય અને ઓય કરી પેશનમાં મેલો તો આખો દાડો ઓ લમણો તો બેહી રહ્યો હોય કે શું વિચારમાં પડી ગઈ હવે બે જણા. લે લે, હું તમને ખાવા ખાવા નહીં હાલતો તે આખો દાડો બેહી રહ્યો બે જણા.
અરે આ શેઠ પણ પણ ટાઈમ કેટલો થયો? તમે ઘડિયાળ પહેરી છે પણ ઘડિયાળ ના હોમું તો તમે જોતા જ નહીં કઈ.
ભાઈ આખો દાડો ઘડિયાળ હું જો જો કરતા હોય, ટાઈમ ચેલો થયો, ટાઈમ ચેલો થયો. હવે ટાઈમ નો ઘડિયાળનું કામ છે, ટાઈમ એ તો ફરે જ. હા, તમે તમારું કામ કરો કી
પણ મજૂરી તમે અમને કરાઈ, મજૂરી કરાય કરાય કરો છો, ખાવાનું તો ટાઈમ સર હાલતા નહીં. લો હું કામ કરવાનું લાવજો.
અગિયાર વાગે લે, જોઈ લે, લે ઘડિયાળ જોઈ લે, લે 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 લે
હું એટલે અગિયાર વાગ્યા હો.
કેટલા વાગ્યા?
ના ના અગિયાર વાગ્યા,
કેવી લાગી,
લે લે લે, તું રહી જતો, તું એ જોઈ લે, લે જોઈ લે.
અગિયાર વાગ્યા. હું કામ કરવાનું કહો છો હેડજો.
પણ ભૂખ કેવી લાગી.
હવે પેલું લસકા બાજરીને છેતરી જા અને સોનો મોનો બે ભારા ભેંસોને કાચી કાપી નાખ તો હજી ઉભો થઈ રહી મારી જોડે જોડે. ફૂકાઈ ગયેલા ફૂકાઈ ગયેલા પુરાની ઘોરે ખાતો જ નહીં.
સારું જઈએ હવે, બો ના પાડશો. અમે તો પરદેશી માણસ છીએ, અમને તો શું ખબર હોય હું કામ કરવાનું હું ના કામ કરવાનું. અમને એમને એમ કામ કરવા માંડીએ તોય તમે અમને બોલો કે આ કામ નતું કરવાનું, ચમ કર્યું.
ઉપર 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 ચાર વાઢિયાઓ, ચાર વાઢિયાઓ સોના મારા ખેતરમાં જો ચાર વાઢિયાઓ અને પેશન નાખો તો હોજે કોક દૂધ આવે તો મારા ગીજા થોડી રોકડી આવે.
સારું જઈએ યારો.
તો કે મુગા ભાવને તો ખોણ ખવરાય ખવરાય હું તો આવી રહ્યો લે, તો હજી ખોણ ખવરાવ ખવરાવ કર્યું તો હજી મારે લાઇટ બિલ બાય બિલ ના લસકાન પાડીએ ને બાડીએ બધી ભરભર કરવાનું. મારા માથા પડેલા રહ્યા. અરે રે, આ કોઈ દાદર મારશે નહીં મારા તો આયા હા. પણ હવે બે હજાર ખેતરમાં તો ગયા, અમુક પૈસા તો મેલીને આવ્યો હોવ જોવાનું એ ક્યારે જો મને પૈસા પાછા આલે કે ગીજામ ઘાલી રવાના થઈ જાય હ, એ હમણાં ખબર પડશે આવશે એટલે તો ઘરી લા થોડી વાર શાંતિથી સોયલે બેહવા દે.
યાર હવે ફટાફટ ના કે પેલા શેઠ પહાડ ઈસે ભર્યા આપણી ઉપર. હવે તાણે એક તો ભૂખ લાગી છે ને એક બાજુ કોમ કરાય કરાય કરે.
ઓય
હજી કે અગિયાર વાગ્યા અગિયાર વાગ્યા એમ એમ બતાય, ઘડિયાળ બસ પહેરી છે, ઘડિયાળ બતાય બતાય કરી રહ્યા. મને ફટાફટ કોમ કર, તું એક ના ઉપર રહીશ મારી જોડે, પેલી બાજુ કોમ કર.
હા,
મને એક ફટાફટ હું ચાર વાટી દઉં ગાય ઘા.
અલે મોટા ભાઈ,
એટલે શું થયું? હા ભાઈ શું પેલા ચોથી લાવ્યો પણ તું આ પૈસા હે
હા પૈસા મળ્યા. આ હાલ પેલે પડ્યા કેટલા હી જોશ ખરી. હા, મેં દઉં કેટલા બધા હી,
ચોકઈ મેલા પણ.
મેં કીધું હું જેટલા બધા આ તો કોમ આવે કોક.
અરે ગોડા જેવા અત્યારે આ પૈસા હવે કુના છે કુના નહીં, આપણને શું ખબર હોય?
ના એ તો હોકે ગમે તેના મળે. ઉનાળો ચાલે, કોક ઠંડુ ખાવા થાય હું.
હવે આટલા વીસ ત્રીસ રૂપિયામાં ઠંડુ ના કરવાનું. આ કેટલા પાંચસો રૂપિયા છે ને, જોઈશે કેટલા પૈસા ગણજે.
અરે જો,
હવે આ પૈસા શેઠના હોય શું ખબર? હવે એમનું ખેતર છે બરોબર, શેઠ કદાચ આયા હોય ને ઓટો બોટો મારો કદાચ પડી ગયા હોય, આપણે શું ખબર હોય હવે, બરોબર?
ઓય ઓય, હવે શેઠને ખબર પડવાની કે મેં લીધા એમ.
પણ હવે આટલા પૈસા તું મોઢું ના બગાડી, આનંદ આનંદ ના થઈ જઈશ. હવે આટલા પાંચસો રૂપિયામાં અને ખોટો ચોરીનો આરોપ આપણા ઓઢાર છે ને. હવે શેઠ અત્યારે આટલા પૈસા મેક્યા કદાચ એમના હોય તો આપણે પાછા જ દેવા પડે. આપણે ચોરી ચોરી એમને એવું ના લાગવું જોઈએ કે અરે ચોર છે.
લઈ લેવાના હોય ના પાછા હાલવાના હોય.
ના, એવું ના કે તું પાછા આલી દેવાના. લાય લાય મારા જોડે પૈસા. હવે શેઠને હું પાછા આલી દઉં. આજ નહીં તો કાલે કદાચ વધારે પૈસા મેકા તો કદાચ વધારે પૈસા નો તો.
હા એ સાચી હતો, મોટો માલ આમ મારવા થાય.
હા, મુદ્દા માલ મોટો આવે ને પછી લઈને એમને ખબર પડવી જોઈએ.
હમ, સાચું કીધું.
અત્યારે આપણે ભોળા થઈને જ રહેવાની, એમને એવું ના ખબર પડી જોઈએ કે અરે આ બે વ્યક્તિ ચોર છે એમ, બરાબર?
ઓય ઓય, સારું
હું કહું એમ જ તા કરે જવાનું.
સારું
તારે છે ને કોઈ વસ્તુ પેલું નહીં કરવાનું, મને પૂછ્યા વગર કોઈ કોમ ના કરતો તું હો ને.
સારું.
ભલે ગમે તેના પૈસા આપણે એમને આલી છૂટા તો કે એમની જગ્યા ઉપર પડ્યા છે એટલે એમના હોય કદાચ.
હા, આપણે ના દે એ ના જાય છે.
હા હો, લો હાડો, આ લઈ લે, આ લઈ લે.
સારું,
હવે કોણ લે છે આ રહ્યું? મારે બધું તને શીખવાડવાનું.
હા લે હડો.
લઈ લે બધું, લે હાડો. હરખમાં આવી જાય ખાલી એક પાંચસો રૂપિયામાં તો કેટલો રાજી રાજી થઈ ગયેલો. ખાલી પાંચસો રૂપિયા આયા એમાં. પાંચસો નહીં લેવાના, મોટો હાથ મારવાનો છે. એને ખબર પડે હા કે આ કુણ છે. એમને ચો ખબર છે હજી કે અમે મોટા ચોર છીએ. મનુભાઈને આ શેઠને ખબર પડે કોટી બોટી જો બધું એમને પહેરતા બંધ થઈ જાય છે કે નહીં? આ કેટલા વે હોવા થાય ખબર પડે જુઓ.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.